બોલો ઉમિયા માત કી જય. બોટાદ કડવા પટેલ સમૂહ લગ્ન આયોજિત ચોર્યાસી ગામ, અ, તારીખ બે બે પચીસ ને વસંત પંચમીના રોજ નેવ્યાસી નવ દંપતીઓનો સમૂહ લગ્નનું આયોજનનો ભવ્ય કાર્યક્રમ બોટાદ જિલ્લાના આંગણે છે. તો દરેક ચોર્યાસી ગામના ભાઈઓ બહેનોને બોટાદ જિલ્લા વતી સમસ્ત કડવા પાટીદાર તરફથી ભાવભર્યું સ્નેહભર્યું આમંત્રણ છે. સૌ કોઈ લગ્નમાં પધારજો. બીજું, તારીખ એક બે અને શનિવારના રોજ રાત્રે નવ વાગે સાગર પટેલ અને એના ટીમ દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન છે. તો દરેક ચોર્યાસી ગામથી ભાઈઓ બહેનો ટ્રેડિશનલ દેશમાં એ રાસ ગરબાના આયોજનમાં સહભાગી બનવા માટે અમારા બોટાદ જિલ્લાના દરેકનું ભાવભર્યું આમંત્રણ છે. તો એ અમારા આમંત્રણને માન આપવા માટે રાસ ગરબામાં આવજો અને સમૂહ લગ્નમાં પણ પધારજો.
ઉમિયા માત કી જય.